તો જૂનાગઢમાં દીપડાના હુમલાની એક ઘટના સામે આવી છે, જેમાં દીપડાએ એક બાળક પર હુમલો કર્યો. દીપડાએ 9 વર્ષના બાળક પર હુમલો કર્યો, જેમાં ખેતરમાં અચાનક દીપડાએ બાળકને ખેંચી જઈ ગંભીર હુમલો કર્યો. ત્યારે બાળક પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. તો ઈજાગ્રસ્ત બાળકને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો. ત્યારે પરિવારે દીપડાને પાંજરે પૂરવા અને સહાય ચૂકવવાની માંગ કરી છે.
જી, આપના નામથી?
મારું નામ રવિભાઈ ગિરધરભાઈ સોલંકી છે. ને અમે જૂનાગઢના રહેવાસી છીએ ને અમે બગદુ ખાતે અમે ખેતી કામ કરીએ છીએ, મજૂરી કામ. ને અમે ત્યાં, હું ને મારો છોકરો ત્યાં ખેતર હતા ને દીપડાએ હુમલો કર્યો ત્યાં.
કોની ઉપર હુમલો કર્યો?
હે, મારા છોકરા ઉપર હુમલો કર્યો ને એને ખસેડીને લઈ ગયા અંદર ને એને ઈજા કરી બધી અહીંયા ગરદનમાં ને અહીંયા બધી પકડી કરીને વાસામાં ને તકલીફ થઈ.
કોના ઉપર હુમલો કર્યો?
અમે અત્યારે સરકારી હોસ્પિટલ ખસેડી કરીને લઈ આવ્યા છીએ. ને
શું માંગ શું છે તમારી?
માંગ શું એવી છે કે અત્યારે વન વિભાગને અમે જાણ કરેલી છે ને વન વિભાગ જનાવરને, દીપડાને પકડી લે, બીજા કોઈ એને હાનિ ન પહોંચાવે એટલી અમારી મંજૂરી છે. ને સરકાર બાબત એ છે કે અમારે કાંઈ પણ સહાય અમને થતી હોય, અમને ગરીબ માણસ છીએ તો અમને ચૂકવી.
કેવડી ઉંમર છે દીકરાની?
9 વર્ષનો છે અત્યારે મારો છોકરો.